જય બાબારી મિત્રો, કેમ છો? હવે હવાની વાતનો બ્લોગ ચાલુ નતો કર્યો.
ચેનલ ઊભા રહ્યા.
સ્ટાર્ટિંગમાં અમે 9 કોને 3:30 રાતના નીકળી ગયા હતા, પણ બ્લોગ નતો ચાલુ કર્યો. ગરમી બહુ પડતી હતી, પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. ફ્રેશ એટલે હતા નહીં, કપડાં પહેરી લીધા. બેગું બધા હજુ 35-30 કિલોમીટર પાછળ ટ્રેક્ટરની અંદર. નાવાના નાના કપડાં પહેરી દેવાના. આપણને રણુજા કેટલું બાકી રહ્યું હવે?
હવે 125.
125 કિલોમીટર બાકી રહ્યું. હું તમને આગળ બોર્ડ આવે, બોર્ડ બતાવી દઉં. અને બીજું કહેવાય, બોલો રમા પીરની જય. બોર્ડ દેખી લેજો, 125 કિલોમીટર બાકી રહ્યું છે. આગળ 10 કિલોમીટર કેમ્પ આવે, ત્યાં આરામ કરવાનો હોય. અને એ 10 કિલોમીટર કાપી દેશે, પાછળ હશે 115 ને, હા 115 25, હા 115 રહે. એટલે બંધો 2 દિવસની અંદર પહોંચી જાવ ત્યાં. જય બાબારી. તો જોઈ શકો જગ્યા, હા હા, એવા ઢાળવાળા રસ્તા આવ્યા ને, મજા આવે રસ્તા આવી જાય. હા, ઠંડુ ઠંડુ વાતાવરણ હે, હેડલાઇન પર મજા આવે છે. જો રસ્તા એકદમ પહાડી વિસ્તાર આવી જાય. આ બાજુ બાજરી વાયેલી છે.
એ ચેતન, તાર બૈરાનો ફોન આવે એના ઉપર, ચચી ઉપર.
અને ડીજે વાગે એટલે રમવાની મજા, રમતા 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 જાની મજા આવી જાય. હજુ એક ડીજે હેડ્યું ને બીજું તરત ચાલુ હોય પાછળ ને પાછળ.
માતાના બૈરાન કોક કોમ હે, ચેતન ને ફોન આલજે.
તો હવે હજુ
અલા લે ચચી વાત કરશું કેતી હતી.
હલો, પેલા વિડીયો કોલ કરવાનો કીધું તો કોક ચાર જણા ચાર ઓલો ગ્રુપ કોલ આવ્યો તો ને.
10 કિલોમીટર બાકી રહી ગયું છે. મિત્રો આપણે અહીંયાથી રામદેવરા 107 કિલોમીટર જેટલું રહ્યું હોય, બાકી હજુ 5 કિલોમીટર કાપશે એટલે 102 કિલોમીટર રહે. ત્યાં એક કેમ્પ આવે છે, અમારા માજિયા ગામનો કેમ્પ છે, ત્યાં નાઇટ રોકાવાનું છે. એટલે કાલે 40 જેવું કાપી નાખશો એટલે 60 કિલોમીટર જેવું રહે. હવે ત્યાં કેમ્પ આવે એટલે આરામ કરવાનો હોય. લગાતાર 25 કિલોમીટર એક ધાર્યું ખેંચ્યું છે. 3 વાગે હેડ્યા હતા, હજુ ત્યાં પોણી ખાલી આમ સેવામાં આવી, પોણી પીધું. બાકી કેમ્પે ખાલી અમે લોકો વચ્ચે કેમ્પ પોણી પીવા ગયો હતો, બાકી બેઠા જ નહીં, 1 મિનિટ બેઠો નહીં, નોન સ્ટેપ ખેંચ્યું. એ કેમ્પે જવાનું હતું એટલે તો.
હા,